આ મારી રાજા મેલડી, હા.
આમ, એક મારું સપનું હતું, હું લગ્ન કરું, બૈરું લાવું, એના હાથે ચા પીવું. આ સપના ચારે પૂરા થશે? આ તો મસ્ત રાડો ચા બને પીવો છે. આ દૂધિયા બોણ, આ એડાના ડોકલાના બોણ કરે કરીને લાવવો પડે છે. એક મારી તપેલી, એક મારો ખાટલો, હું અમારું કોણ થાશે? કોકન મોજી મોજી દાડા જેટલા દાડા કાઢશે. હે ભગવાન, એક ખાલી એક બૈરું લશ, એક એક નહીં તારા દરબારમાં એક મારા માટે. ધિક્કાર છે ભગવાન, તને ધિક્કાર છે. ચા બનાવી મસ્ત પીવો છે, પછી અરજી કરું પાછી ભગવાનને. હવે માચીસ ચો પડી છે? એટલે ઓ ધળો છે, ઓ ધળો.
ધડકતી ધડકન મારે શ્વાસે નામ તારું. આજ તો વઢાના ઘરે સા પીવા લાવ્યો, વઢાના ઘરે સાચી બને છે.
અચી આવ્યો હટાના ઘરે? મન બાર દિન જોવા જે રંગમાં ભંગ પાડ્યો. આ હળતો નહીં. ઓહો હો હો હો, આવરા આવરા.
હા યાર, તારે બીજું શું? સા બીજો મેલ્યો છે કે નહીં?
સા ને સા તો મેલ્યો છે. આયરો તાર હેડ, આયરો ઘરમાં આયરો.
તારા યાર, તાર ઘરમાં. ઓહો, સા તો જબર મેલ્યો છે. એકલા દૂધનો મેલ્યો છે?
ઓ, એકલા દૂધનો મેલ્યો, એકલા દૂધનો. અને મને એવું હતું કે કોણ આવશે મારા ઘરે ચા પીવા, પણ હારું કર્યું ભયા તું આયો ચા પીવા. એકલો મને ચા ઉગો જ નહીં, પણ તું આવે છે ને એ દાડે મને ચા પીવાની મજા આવે છે હો. હું દેતવા હળગા ઉપર. અને તું એક વાત કહું તને, તું તપેલું ધોઈશ?
તપેલું તો હવે હેડ, તું પોણી રેડ દે, હું ધોઈશ પરો, એમાં શું?
મારે તારી દખ થાય છે. હું પોણી રેડીશ ને તાર તપેલું ધોવાનું હો ને માર ભયા, પચ ચા પાઉં.
એક મહિનો ચા બનાવીને મસ્ત. ઓ માં તો હળગતું નથી. ફોક મારી હળગાવ.
તારી વાત વાત મુલણ પડી ગયો. હું 2 મિનિટ દેતો હળગાઈ લઉં. હળગતોય નથી ને.
જેટલો તો હું ફૂંક મારું.
લ્યો, હળગાવો પરો. તમને આવડતો તમે હળગાવો પરો, લ્યો.
આમ હળગે તાર તું દે.
તું અમરે હું હળગાવ, તમને શું આવડે?
હા, તું હળગાઈ લે.
તમને ખબર તો હતી કે ફૂંક મારતા ના આવડત ના આવી જશે લે. એ તો જે દર્દ છે ને એને જ ખબર પડે. તમને દેતો હળગાતા આવડે? આજુ હમણાં હળગાઈ નાખું.
આની હળગે એમને એમ પી લો.
લાય રોહિતા ધુલુઈ.
લે હવે તાર પી રે દે, એમને એમ પી રે.
વાટકો લાય.
લે.
વાટકા લાય, વાટકા.
લાવું છું બાપા. ભૂલી ગયો તો શું ડાપેડા મારે છે?
રોટલો બીજો નહીં?
રોટલા? ઓઢાના ઘરે રોટલા? સપના છોડી ગયો, સપના.
હા, તો મેં
ચેક પડ્યો તોય હું ઉપર વાટકા લાવું.
પડ્યો ને હવે તમારા ઘરે તો તમને ખબર છે મેં તમે આ થેલી મોડલ નથી. આ મોત ના હોય.
ફરબોડીમાં હતા કોઈ એન બેસ.
પણ ઓહો, ઢુલિયામાં કોઈ ઠકોણ જ નથી રાખ્યો.
ભલે ના રે, મારે કે તારે.
બૈરું લાવવું એક ઠકોણ છે પાછો આપણે આમ. બૈરું એક ઘરમાં છે.
ચો વાત તો કર.
ઈ રી.
હા તો કે.
હા, થાય છે આમ 2-3 લાખ રૂપિયા થાય છે.
નથી લાવવું.
પણ બૈરું લાવવું એટલે બધું થાય.
નથી લાવવું.
તો કોઈ નહીં, હરખ તો ઘણો આવે છે, પણ શું પૈસા મારે પાછા પડે છે.
પૈસા છે, બધું છે, પણ આ જિંદગી ઓઢાની રહી ને એ મોજથી જીવવાની હોય ભાઈ, ભાઈ તારે. હમ હમ ચમ તારે વધારે પીવે?
એ તો પાછું પીએ.
પાસે કોઈ નહીં હાલે. આયા.
તો એકલો થોડો એટલો પી દે.
રાખવા જ દે પેલા.
ચા દબર બનાવે.
જબર બન્યો, જબર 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 બન્યો.
ચા દબર છે.
જબર જ બનાવ તાર થોડા મારો ચા એટલે તો ચમ ઉડીને મારા ઘરે ચા પીવા આવ્યો? ચા કાયમ મસ્ત જ બનાવું હું. આપણે કંજૂસી વેળા નહીં કરવાના.
ચા હારો બનાવે તારે તાર ઘરે પીવા આવે છે, નકર શું લેવા આવો?
એ તો મફતનો માલ હવું ના કે બધાને હારો જ લાગે ભાઈ.
મફજી મફજી ના કરીને હેડી પર પાછો હમણે.
હેડવાની તો વાત છોડી દે તો પેલા નહીં ધોવાના શરત કરીને પાસે પાવા બેહાડ્યો, એમને એમ નહીં પાવા બેહાડ્યો આયા. સાચી છે.
ચા તો જબર બનાવે પણ.
ચા તો પીવાની મજા તો બરાબર છે.
એક નંબર ચા બનાવે પણ.
मेरे को जानता
બાળકો પણ નાખ્યા છે.
હવે શું, હવે ચો સાથે?
ચા નહીં પણ તપેલા ને ધોવાના.
તપેલો કોઈ ધોતો નથી વળી, અને મોય પાસે એમાં મો.
આવું ના કરે એટલે તપેલું ધોવાનું છે.
તપેલું બાપેલું ના ધોઈ ધોતે પણ.
ઉભો રે.
શું?
તપેલું ધોવાનું છે.
તપેલું સારી ધોઉં પણ હું ચેવડો મને માણસ છું.
પણ તે કીધું તો છે કે હું પાણી રેડું, તાર તપેલું ધોવાનું.
હવે તો આખું ગામ મારા પર વિશ્વાસ નહીં કરતો ને તે કરી.
આવું શું કરે ભોડા?
તો શું આવું કરે?
તે આમ તમને કીધું તું કે તું તાર તું ચા મન મનાલ મો તમે ધોરે.
હવે હું તો ફરતાનો આમ તો ગમે તે પીતો હેડું.
દગા ના થાય ને બીજી વાર સા નહીં પાઉં, ઘરના ઉમરે વળવાની જો.
હવે એ તો બીજી વારની વાત તારની વાત તારે એની શું?
આ દીએ મોની દા તપેલ ધોરા પણ ધોરા બધા.
તા પેલું બપેલું કોઈ ધોરાવ નહીં, મારે તો કોમ છે.
એટલે ધોરાઈને દા હારું કહું છું ના કે પસ્તાવો થાશે.
શાનો પસ્તાવો થાય એમાં? હવે શાના પસ્તાવા કરે?
હારું તાર તમે હેડો તાર, હવે હું તમારો દોયડો કરું અને કોદાળો ઘરમાં વળીને આવતો ના.
એટલે તે આ ભાગમાં રાખ લે, નહીં તારું ઘર કોઈ.
તે ભાગમાં તો પણ ચા તો ભાગમાં નતો રાખેલ ને.
હવે ચા તો પાયો એમાં કયો મોટો ઉપકાર કરી નાખ્યો તે.
એમ તો આયા તાર તો કેતા હતા, જબર જબર બોલતા હતા ને સાપીને હેડ્યા પર આવે.
તો સાપી તા પેલો બપેલો મોના ધોઈને કોમ
આ ફેર તપેલ ધોરાઈ. તને એકલા કીધે મોની દા.
ના કે
ખરાબ થાય છે, ભાઈબંધી નહીં રે પાછી.
હવે એ તો સા તો પડા તબલે ધોઈ નાખો ને એમાં શું?
હારું હેડો તાર.
મોના આવ્યો તો એકલો ધોઈ નાખો. હવે તાર ધોઈ પર તપેલો હા હેડ્યું.
તો આવતા કોક દાડો ગોમના દિયોર તમને ખબર પડે સા પીવા. ખરા ટોણે સાથ છોડી ગયા પર હું તો મારે તબેલ ધોઈ પરું, મારે ઘરનો છે, હું ધોઈ પરું. હેડ તાર તમે આવો, તમને આલો હેડો. કોઈ દાડો કૂતરા જેવા ભાઈબંધનો વિશ્વાસ ના કરે. ખરા ટોણે ચા બીજો પીન ધધડીન હેડ્યા પર આયા હેઠ તારું બેઠ જાય તારું તો ઉપાયો કર્યો. હવે આજે જ કોઈ દાડે ચા પીવા, કોઈ દાડે કોઈ કોઈ કરવા હેડો. તારે પોણી રેડવાય નથી ઉભો રહ્યો, પોણી રેડવાય. આવા ભાઈબંધ ને તો છેતરીને ફસાયો હોય પછી ચોક આબુ રોડ માંથી હેડો ધોયો હોય ને તો મજા આવે, પણ મારી હારી ઊબ નથી મારે. મારે હું કર્યો ને કાળો કેર સાપ આ તો બધો ધેડીને પી ગયો. થોડ ચોકે નથી રાજા, થોડ ચોકે મોટું મોટું બોલીને પીને જાતો રહ્યો. આવો તાર તમે હેડો તાર. એને તો હું એની છેતરીને એને આલો હેડ. વિશ્વાસ તો હું કોદાળ ના કરો, ભાઈબંધ ભાઈબંધ તો વિશ્વાસ પતી ગયો, તો કોદાળ કરું નહીં. આ ભાઈબંધ ના બેઠ ગયા છે ના એક વાટકો અને એક માર તપેલી થોત ખેડી અને એક વાટકો. આ તો બધા એમને મહેનત કરાવે છે ને નવરા આઈને બેહી ગયા ઢોલીએ ડફ જતા ચા મસ્ત બનાવ્યો છે, ઓલું મસ્ત બનાવ્યું છે. અમે વળે હરખમો ને હરખમો આલ્યો ડબલ ડબલ. મારા ખરા ટોણો આવ્યું તારે હેડ્યા પર આ કોહણો કાઢીને. તને થાય તને નુગરો. આ તો હવે નથી કોઈને દર્દ કેવો નથી ને કે તો ઘણાય દર્દ તો છે મનમાં, પણ હવે કોઈને કેવું નહીં. આવા જે આવા જે તારે જો જે થયું હાસો. લો તાર વાહણ તો ધોઈ ગયા ને હવે મેલો પર હેડ. હે ભગવાન, એ આયો જમાનો આ કોનો આવો.
હરી રામ. હોઈ જાવું છે એ તારું ભાઈબંધ થાય તારું જિંદગી જિંદગી આવી જ જશે મારી જિંદગી. લગન ક્યારે થશે? ક્યારે થશે લગન? તમે કીધું ચારે મારા લગન થશે હો મિત્રો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.